નમસ્કાર, આપ જોઈ રહ્યા છો sardar gurjari ડિજિટલ અને હું કોમલ કુમાવત. વાદળ કેમ ફાટે છે? જાણો પાછળનું વૈજ્ઞાનિક રહસ્ય. વાદળ ફાટવું એ કુદરતી આપત્તિ છે જે ખૂબ જ અચાનક અને ખતરનાક હોય છે. જ્યારે આકાશમાં ભેજવાળા ભારે વાદળો એક જ જગ્યાએ ભેગા થાય અને તેમના અંદરના પાણીના ટીપા ઘણી સંખ્યામાં ભેગા થઈ જાય, ત્યારે વાદળની ઘનતા એટલી વધી જાય કે તે ટકી શકતા નથી. આ તણાવના કારણે વાદળ એકદમ ફાટી જાય છે અને થોડીક જ સેકન્ડ્સમાં ભારે વરસાદ શરૂ થાય છે, જેને આપણે વાદળ ફાટવું કહીએ છીએ. ખાસ કરીને પર્વતીય વિસ્તારોમાં જ્યાં વાદળો આગળ વધી શકતા નથી, ત્યાં આ ઘટનાની શક્યતા વધુ રહે છે. સામાન્ય રીતે એક કલાકમાં દસ સેમીથી વધુ વરસાદ પડ્યો હોય ત્યારે તેને વાદળ ફાટ્યું કહેવામાં આવે છે. પરિણામે અચાનક પૂર, ભૂસ્ખલન, રસ્તાઓ અને ઘરનું નુકસાન, વીજળી ગુલ થઈ જવી એવી અસરો થાય છે. ખાસ કરીને ચોમાસાની મોસમમાં જુલાઈ ઓગસ્ટમાં આ ઘટનાનો ખતરો વધુ રહે છે. તેથી આવા સમયે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. વધુ અપડેટ માટે જોતા રહો sardar gurjari ડિજિટલ.